બગસરા શહેરમાં બગેશ્વર મહાદેવ મંદિર ખાતે 30 દિવસીય મહાપૂજા અને ઉત્સાહમાં હજારો ભાવિ ભક્તોએ લાભ લીધો હતો. સાત તીર્થો તેમજ કૈલાસ માનસરોવરના પાણી અભિષેક કરી બગેશ્વર મહાદેવની ભવ્ય પૂજા અર્ચના ભૂદેવો દ્વારા કરવામાં આવેલ છે. અમરેલીના બગસરા શહેરમાં મધ્ય ભાગમાં આવેલા આશરે 750 વર્ષ જૂનું અતિ પૌરાણિક બગેશ્વર મહાદેવ મંદિર સનાતન ગ્રુપ દ્વારા શિવજીનો 30 દિવસનો મહાયજ્ઞ તેમજ મહાપૂજા અર્ચના કરવામાં આવી રહી છે. ત્યારે બગસરા શહેરના આસપાસના ગામોમાંથી બહોળી સંખ્યામાં આવી ભક્તો દર્શનનો લાભ લીધો હતો. આ યજ્ઞમાં મહાદેવના સાત નદીઓના તીર્થ જળથી અભિષેક કરવામાં આવે છે, તેમજ કૈલાસ માનસરોવર જળથી પાવ અભિષેક કરવામાં આવે છે. તેમજ બગેશ્વર મહાદેવને રોજ અલગ અલગ મનમોહક શણગાર કરવામાં આવે છે. એના શણગારના દર્શન કાજે રોજ હજારોની લોકોની ભીડ ઉમટી પડે છે. જ્યારે શહેરમાં પ્રથમ વખત આ સ્વયંભૂ મહાદેવના મંદિરો આવો યજ્ઞ પ્રથમ વખત કરવામાં આવી રહ્યો છે. આ યજ્ઞ ખાસ કરી ઋષિમુનિઓ પહેલાં જે રીતે થતો હતો તે રીતે ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે અને આ પૂજામાં બેસનાર રોજ અલગ અલગ લોકો તૃપ્તિ મેળવે છે. જ્યારે આ મહાપૂજા તેમજ મહાયજ્ઞની અમાસનો દિવસ પૂર્ણાહુતિ કરવામાં આવે છે.
બગસરાના સુપ્રસિદ્ધ અને સ્વયંભૂ એવા બગેશ્વર મંદિર ખાતે સનાતન ગ્રુપ દ્વારા 30 દિવસીય મહાયજ્ઞ અને મહાપૂજાનું આયોજન કરવામાં આવે, જેમાં દરરોજ યજમાનો દ્વારા એમાં જોડાય અને ભાગ લે છે અને બહોળી સંખ્યામાં ભક્તજનોને ઉમટી પડે છે. આજ રોજ બામટા પરિવાર દ્વારા પણ તેમાં જોડાયેલ અને મહાપૂજાનો લાભ લીધેલો અને લોકો માટે અહીંના મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ.
અશોક મણવર, અમરેલી.